ચાલો મિત્રો, આજે અમે નવી હરીફાઈ લઈને આવ્યા છે.
હા,
ભૂરાભાઈ બહુ એમ કે કે કરે છે કે મારામાં બુદ્ધિ જાજી. આ હરિરામ એમ કે છે મારામાં બુદ્ધિ જાજી. આ આપણે મસાભાઈ એમ કે છે મારામાં બુદ્ધિ જાજી. આજ આપણને ખબર પડી જાય છે કે કોનામાં બુદ્ધિ જાજી છે.
આ એવી રીતનું છે.
આ એવી રીતનું છે મિત્રો. આ છવ્વીસ પન્ના છે. કેટલા? આ પન્નાના છવ્વીસ પન્ના છે. હવે આને મેં અહીંયા કને પાથરી દેવાના છે અને જે વ્યક્તિ એક જોડ ગોતી લે, આ બાટી નાખવાના, આ બાટી નાખી, હાલો એક જોડ ગોતી લે એની પાસે એક જોડ રહેશે.
હા, બાટી નાખ્યો. હા હા
એમ છેલ્લે જેની પાસે જાજી જોડ હશે ને એ બુદ્ધિમાં તેજ ગણાય છે અને એને આ દસ હજાર રૂપિયા ઇનામમાં દેવામાં આવશે.
હા હા અને દસ હજાર.
બરોબર ને?
એમાં શું હતું? એ તો હું તો જીતવાનો છું.
હા,
એટલે હું પન્ના બધાય ઓળખું છું. મુઈક મુઈક
અરે એ તો આમ જો ભૂરાભાઈ, અમને ખબર પડી જાય છે. તમ તારે
આ દસ હજાર મારે લેવા ભાઈ, હાલ લે
જો પન્નું તમે એક ઉપાડ્યું અને તમારાથી એ પન્નું બીજું એનું એનું એ બીજું ન નીકળે તો પછી તમે ઉપાડેલું મેકી દેવાનું.
પાછું.
હા, પાછું મેકી, હા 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 પાછું મેકી દેવાનું.
જોઈ ન નીકળે પન્નું પાછું.
બરોબર?
પાછું. હા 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 હા
રેડી? જો બટાઈ ગયા છે હો. જોજો હો, જોજો, જે જે તમ તારે પન્ના ઓળખતા હોય એ જોજો તમ તારે, આમાં ખબર પડી જશે કે કારણ કે આમાં એકાબીજા પન્ના તો ખુલતા જ છે ને.
હા પેલા વારો કોનો?
હા, પેલા તમ તારે ભૂરાભાઈ બુદ્ધિ તમારામાં જાજી છે ને એટલે તમારો.
ફૂલ. હે,
આવો તમ તારે ઉપાડો, હાલો
અડમનતા મડમનતા એક જોડ થાવનતા.
દેખાડો. હા હા, નવો છે, નવો આપણે.
નવો, બીજો નવો લઈ લઉં, લઈ લઉં.
હા, લઈ લો લઈ લો. હા
બાદશાહ ને બાદશાહ જ આવે ને, એ નો હાલે.
હા હા, મેકી દો બરાબર, મેકી દો બે. હા બે, હા મેકી દો, મેકી દો, બે પન્ના મેકી દો.
અહીંયા ને અહીંયા.
હા હા, અહીંયા અહીંયા. હા
એટલે તો અહીંયા આવું તમને ખબર નહીં પડી જાય.
હા, પણ તે એ તો વાત છે ને ભૂરાભાઈ, આમાં ખબર પડી જાય તો પડી જાય.
હા, મેં જો અઘરો
આ તો ભાઈ. હાલો હરીભાઈ.
મારો વારો આવ્યો ને.
હા હા, તમારો વારો આવ્યો તમ તારે.
અઘરો કેસ.
હાલો, શું છે ભાઈ? બે.
રાણી
હાલો ઉપાડો ઉપાડો, બીજું ઉપાડો. શું આવ્યું?
પંજુ મૂકો પાછા.
પાછા મેકી દો, પાછા મેકી દો. હાલો ભાઈ, આપણે તમારો વારો આવ્યો, તમારામાં બુદ્ધિ જાજી ને. હા હા હા, શું આવ્યું?
પંજો.
હા, હવે બુદ્ધિ દોડાવવાની છે, હવે બુદ્ધિ પોગાડવાની છે.
એને દિમાગ પોગાડ્યો.
સમજ્યા ભૂરાભાઈ? તમે કહેતા હતા ને બુદ્ધિ જાજી છે.
હમ આ નથી
હાલો ભાઈ, વાર નો લગાડો, બાર બાપલિયા. હાલો મેં કીધું, મેં કીધું.
મેકી દ્યો.
હવે કોનો વારો આવ્યો?
હવે તારો
તમારો.
હવે બુદ્ધિ કોનામ જાજી નહીં હવે ખબર પડે.
એ મને ખબર પડી જાય.
જો ભાઈ, એ
હા હા, પંજો
શું આવ્યું?
પંજો.
તો પાછું આલે લે,
પંજો.
એક જોડી થઈ ગઈ.
શું આવ્યું? એક થઈ ગઈ ને મારા બાપલિયો.
હા, તારો જ વારો હે ને.
જો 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 તમ તારે. હા, એ આલે લે, શું આવ્યું?
આ બાદશાહ.
બાદશાહ. એ એ એ એ એ એ આ
બે જોડી કરી ગયો.
હા રહ્યો રહ્યો ભાઈ, રહ્યો રહ્યો. એ એ એ આ શું આવ્યું ભાઈ?
આમાં એટલે જ આપણને પેલા ઉપાડવા દીધા. નવો એ
નવો આવ્યો ને? નવો હે ભાઈ. એ એ આ લે લે, બરોબર ને ભૂરા?
ત્રણ જોડી કરી ગયો, પૂરું થઈ ગયું ભાઈ.
ભૂરા ભાઈ, રીજો ભાઈ, તમારા બુદ્ધિ જાજી ભાઈ.
હા હા હા
એ આ હે બગુ છે.
હું બગુ મુજ મુજ મુજ
રહ્યો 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 ભાઈ, બીજું ખેંચવા દે ને, ગોતી લો બગુ છે.
તાર નવાની જોડી પણ થઈ ગઈ.
હા હા હા
એટલે
નથી લ્યો.
હટો હટો હટો, હાલો મારો વારો કા
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા મિત્રો, આમાં બુદ્ધિ જાજી હો ભૂરાભાઈ માં હો, તમે જોઈજો.
દસુ
હા વાહ વાહ, દસું હો. ઓલું ઓલું, અરે ઓલું.
એ જવા દે ને, અરે એની જાતનું હતું.
પણ જોવા દો આનું હતું.
હાલો ભાઈ હાલો,
હાલ ચકુ બીજું કોઈ
ચક્કુ.
અહીંયા છે, અહીંયા હે.
થર્ટી બોલો મીક દે.
હા
હાલ ભાઈ, દિમાગ અચ્છા લગા.
હા હા, વાહ વાહ ભાઈ ભાઈ, અઠું એ એ ઉપર લીધું.
અઠ્ઠું
એ
ગોત બીજું મૂક દે. ગોલો આયો. હાલ હવે તારે નહીં થાય.
હા, મારે નહીં થાય ને દે દે ભાઈ, ન થાય તો કાંઈ નહીં.
ના મને ખબર પડી ગઈ.
આપણે જો એવું નથી ભૂરાભાઈ, ન થાય ને તો ન થાય, આપણે એવું નથી કહેતા ભાઈ.
હા હા નો જ થાય. હા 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 શું મૂક દે.
આ તો ભાઈ ફના છે ભાઈ, બુદ્ધિ ના છે નાણા, સમજ્યા? હા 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 હા.
એ આવું હતું એટલે એ મને આ હું ભૂલી ગયો, બધું અવળું થઈ ગયું.
હે હતું કઈ. હાલો હાલો, ઉપાડો ઉપાડો.
હવે તો આ વસ્તુ ક્યાંય નીકળી નથી. જો હા
હાલો હાલો ભાઈ. એ એ એ
હતું
એટલે આ હમણાં મેં ક્યાંક મેક્યું હતું. હા હે, વાહ વાહ હરિરામ વાહ.
આ બગુ
એટલે
બગુ અહીંયા અહીંયા હરિરામ અહીંયા. એટલે હોલસેલ તમે લીધું.
ચકુ મૂક દે. હાલો એક જોડી રહી ભાઈ આન ભાઈ.
હાલો ભાઈ,
એક જોડી આપણી પાસે ભાઈ.
ગોલો એ બાપને મારે યાદ
બોલો.
સેલું સેલું.
નથી, યાદ નથી, મૂકી દે.
નથી.
અરે હા ભાઈ લીજો. હા કરો, મારો વારો.
એટલે
એ લે લે, હા
હા શું છે?
હાલ બીજી તીરી ક્યાંય નથી
અરે આ રે હું નથી.
દેખાય.
શું છે? હતું.
અઠ્ઠું.
હાલો.
હા, અઠ્ઠું તો લઈ ગયા છે ને આવડા. હે, ઉભો રહી ગયો.
આટલું લઈ ગયા ભાઈ. ઊભું ના લેવું ભાઈ, ખેંચો, મોડું થાય, દસ હજાર રૂપિયા લેવાના છે.
ગા ગા ગા.
હે
હા.
હા, એ લેન બાપા અઠ્ઠું. એટલે આને હમણાં અઠ્ઠું મૂક્યું શું?
હે ડિંગાંગા ડિંગ ડિંગ ડિંગાંગા ડિંગ.
ક્યાં મૂક્યું?
અરે ભાઈ, અરે ભાઈ, સપોર્ટિંગ ન કરો.
તું મૂંગો રે, તું મૂંગો રે. અઠ્ઠું ક્યાં મૂક્યું ખરું એને?
મને ખબર છે.
હે
અરે તારી જાત નો દસો.
મૂકો મૂકો મૂકો.
હાલે હાલ.
યા દસો.
હા, બીજો
હા, એ ટીકડી.
આ એલા
રાણી બગડી.
હાલો ભાઈ, હાલો.
અટુ.
હા, આટલું હો, આટલું.
અઠ્ઠું હમણાં મૂક્યું હે. હાલ બીજું અઠ્ઠું મૂક્યું હે, તને યાદ નથી.
આ
આ અટુ કોઈ ગયો.
જોડી કરી ગયો, વાંધો નહીં. હાલ
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ, ઉપાડો ભાઈ, ઉપાડો.
હાલ ભાઈ, હાલ બીજી જોડી કરી એટલે ત્રણ જોડી તેને હાથમાં પડી.
હા હા હા
આડી બીજી છે, બીજી છે, છે છે.
એ છે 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 હો.
આ તારી યારે પોગશે ઝડપી.
હા હા હા. એ નથી, મેકી દે, એ મેકી દે, એ ખાયો ખા મે, ખાયો ખા મે.
એ ગયો. હા હા
એ મારે જી રીત લેવી ભાઈ.
હા, બીજી ગોત લે.
હા.
અને
હલી નથી.
છે
હાલ
એ
એ બાદશાહ,
આ દસો,
આ બીજો દસો છે
એ આ બીજો
નથી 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 નથી.
નથી.
જો.
મૂક દે પછી.
હાલો હાલો.
આ બે લેવા દે ને આઘું પનું મને.
એકો.
એ એ એ એ ઈસી આવારી
મૂકી દો મૂકી દો.
નથી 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 ભાઈ, નથી. મેં ગયો ભાઈ, મેં ગયો, ઓછા બોલે મેં ગયો.
આ દસો.
હા,
બીજો છે,
એટલે
એ નથી ભાઈ, મેં
ઈ બગુ.
બીજું બગું
આર્યું આવજો.
ચપ્પુ.
ઈ નથી.
મેં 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 મારો ઓછો દસો ફેલ ગયો હુંડા.
હા, એટલે એટલે
આર્યો,
હા
હા,
એ આર્યો.
હા.
એટલે અહીંયા મૂક્યો. ખેંચ ખેંચ કયો કા ભલા માણસ જીતેસ તું ને પરસ્યો મને વરી ગયો.
એ મારી દેવો અસર પરસ્યો બધાય. આ એટલે આમાં જો આ ભગું વાંહે પડી ગયું. આ શું કે
સોગુ મૂક દે.
હાલ ભૂરા પૈસા દો.
મારો બેટો હવે આ બધી જોડી હું કરી લઉં ને તો જ મેરે આવશે.
બરાબર, આમ જો ઘાયે પડદા થઈ જાવ.
હાલો એક તીરી, બીજી તીરી ક્યાં?
હા, અહીંયા આ રે.
હા હાલ બીજી.
હા, એટલે હા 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 હા
આ જો ભાઈ બીજી છે.
હા
હા હા હા હા.
ઉભો રહી ગયો.
એ અહીંયા વીણી લેવાના હો.
હવે બધા મારે જ લેવાનું થશે. હાલો ભાઈ જો ચકુ, બીજું જો આવ્યું આવ્યું થઈ ગયું નથી.
હા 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 હા, મેં કીધું, મેં કીધું, મેં મેં કીધું, મેં કીધું.
હા, મેં જો ભાઈ, મેં જો માયા લે.
હાલો તો રેવાય દ્યો.
આ છક્કો.
એટલે હા
આ
હા ભાઈ, મેં જો, મેં જો ભાઈ. આંચકા નો મારો એમ, એક પણ જોઈ તો આંચકા મનો મારવા.
હાલ
એકો.
આમાં જો નહીં જીતવા દે.
એ આપણે નહીં આવે દસ હજાર.
અરે નો મૂકી આઈ છે બગુ. એ હા આ ભૂલી ગયો,
ભૂલી ગયો, ભૂલી ગયો.
ભૂલવાડ દીધો, એ ભૂલવાડ દીધો, કાંઈ વાંધો નહીં.
મને ખબર છે.
તને ખબર છે ને આ પણ ઘેરના કોઈ અડતા નથી.
હાલ ગોળો બીજો છે,
બોલો.
બીજું તો છે ને, તો આ રહ્યો
તને નહીં જડે. ક્યાં?
હા
હા એટલે આને કઈ
છે ને. અને એક આ પણ કોઈ ક્યારનું અડતું નથી
હા એ જ ને એકો.
છે.
હા
હા બીજો છે ઈ નથી.
એ આ રહ્યો છે.
એટલે હા તે જ મૂક્યા
હા.
અને એક આ પણ ક્યારના કોઈ અડતા નથી.
ને બધા. હા ક્યાં સો હાલ બીજું ક્યાં
આ લે, એ આ રહ્યો.
નથી? ક્યાં?
એટલે નથી એ.
હા એમ. હવે દૂરી દૂરી મારે દૂરી લેવાની છે. આ સકુ, આ બીજું એટલે ઈ માને એ.
હા હા, એ બીજું મેં કીધું.
આ દૂરી,
હા
હા
આ દૂરી,
હા, એટલે
હવે લઈ લે ચાર ચાર.
આ ચક્કુ, આ ચક્કુ,
હા, એટલે હા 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 હા,
આ
આ ચોગુ, આ ચોગુ.
એટલે આ ટક્કર મારી હોય.
આ વાહ વાહ, આમ કર કર કર.
હા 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 હા
મારે તો એક જ છે ભાઈ. જો અમે બે ગયા.
મારે એક જ છે.
આપણે બે હરીફાઈમાં છે હો.
હા પણ કેટલી કેટલી જોડી છે?
આ એક જોડી, આ બે, ત્રણ, આ ચાર.
આ ચાર.
હા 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 હા,
તારી પાસે ચાર છે. હા
ઘણું ઘણું ભાઈ રહ્યો ને ભાઈ.
આ ગઈ પાંચ થઈ જાય તું લઈ જાય.
આ એક,
હા
આ બે,
જો આ વધારે કરી છે.
આ ત્રણ,
有人，
ચાર, આ પાંચ, આ સો. આ કા ભાઈ,
બે ત્રણ હાટું રહી ગયો, નકર હું જ જીતે.
એમ હે લટપણી બાપુ, ત્રણ પન્નામાં બધાય મતે પેલાની વાત છે.
પેલા એમાં એવું નથી, અમારે બુદ્ધિ ઓછી તે પેલા અમે ઉપાડ્યા પન્ના.
હે
હા આ તો તારું સીટિંગ હતું.
બુદ્ધિ કોના જાજી કહેવાય?
આ વાંધો ન, લઈ લેને ભાઈ.
લઈ લે તો.
有人。
મિત્ર એવી કોમેન્ટ કરજો કે અમે જીતવા જોઈએ એવો વિડીયો એક દ્યો ભાઈ. એટલે હે ને આ નકર અમને કોઈ દી જીતવા જ નહીં દે.
ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી.